હેલો મિત્રો, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જશો એવી આશા રાખું છું. માતાજી હવનું સારું કરે ને હવને હાજર નરવા રાખે એવી શુભેચ્છા. આજે આપણે ઘણા ટાઈમ પછી બ્લોગની અંદર મળ્યા છીએ, ત્યારે સૌ મિત્રો મજામાં જશો એવી આશા રાખું છું. આજે અમારે અહીં તડકો હતો એકદમ ને ફટાફટ એકદમ વાતાવરણમાં ચેન્જ આવી ગયો છે. વાતાવરણ બદલી ગયું છે એકદમ, પવન અને સાથે વાદળા થઈ ગયા છે એકદમ, અને વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે અને સાથે સાથે વીંટોળા પણ બહુ થાય છે. એટલે જ આવી રીતે બહુ પવન લાગે છે. સામે તમને ધજા દેખાતી હશે. એટલે આવું વાતાવરણ થઈ ગયું છે અને હું તમને વાતાવરણ આખું બતાવું બહારનું, તો તમે જોઈ શકતા હશો કે બહુ જ પવન છે અને એકદમ ધૂળની ડમરી ઉડે છે. જો, બહુ જ ધૂળની ડમરી ઉડે છે. આવું છે વાતાવરણ. તમારે ત્યાં કેવું વાતાવરણ છે અમને કોમેન્ટમાં જરૂરથી લખીને મોકલજો. તમારે કેવું કોઈ વરસાદ કે હોય કે એવું કંઈ કહેજો. અને જો આમ તમે જોઈ શકો છો કે કેટલું વાતાવરણમાં ચેન્જીસ છે. એક બહુ જ પવન છે અને ઉપર સાથે વાદળા એવા છે. જો, અને એકદમ અચાનક આ પવન છે ને એ વળી ગયો છે અને વાતાવરણ બદલી ગયું. જામફળ જામફળ એવા હું તમને બતાવું. જો આમાં જામફળી જામફળ છે, બહુ જ સરસ જામફળ એવા. અત્યારે થોડુંક નાનું ફળ થાય કે આ જ ફળ શિયાળામાં બહુ મોટું થાય. પવન છે ને ઝાડ ડાળ પકડી રહે છે. અને આ અમારી લીંબુડી છે, લીંબુડીમાં બહુ લીંબુ નથી આવતા, 4 વર્ષની થઈ ગઈ. એના માટે શું કરાય? જો તમને કોઈનો અનુભવ હોય, ખેડૂત મિત્રો એ ઘણા જોતા હોય આ ચેનલમાં વિડીયા, તો અમને લખીને મોકલજો કે આની અંદર શું કરાય. તમારા અનુભવ અમને શેર કરજો.
સૂર્યના કિરણો તમને દેખાય છે, જો વાદળા છે એટલે. અને મિત્રો, તમારે કમેન્ટ બોક્સની અંદર મને આ લખીને મોકલવાનું છે કે આ બે સ્ટેન્ડ છે ને શેના માટેના છે એમ. એટલો વંટોળ વરે છે કે જો ઓલી કોથળી છે ને તારની અંદર ચીપકી ગઈ. એટલે વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું છે, ઠંડુ, ગરમીમાંથી સીધું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અને ધૂળની ડમરી ઉડે છે, જો તમને દેખાતી હશે. આ અમારું ગામ છે, બહુ મસ્ત ગામ છે અમારું. અને આ અમારા ગામનું જે બાંધણી છે મકાનની એ તમને દેખાય છે. બાજુમાં એક મંદિર છે. તમને અમારો બ્લોગ કેવો લાગ્યો તમને લખીને મોકલજો.